નમસ્તે બાળમિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે તોછડો કાચબો. એના લેખક છે મણિલાલ એમ શ્રીમાળી. ભાઈ, એક મોટું સરસ મજાનું ગામ હતું. ગામનું નામ હતું લાડપોળ. એ ગામમાં તો ખૂબ હરિયાળી છવાયેલી હતી. ચારે બાજુ ફળ ફળાદીની વાડીઓ હતી. આ ઉપરાંત અનેક જાતના રંગબેરંગી ફૂલડા પણ ખીલેલા હતા. આ ગામડું ખૂબ ચોખ્ખું હતું. હવા, પાણી, એના વાતાવરણ એ બહુ ખૂબ સરસ હતા અને એકબીજાથી ખૂબ જ સંપીને લોકો બધા રહેતા હતા. આ ગામમાં તો ઘણા બધા ઘરો, કાચા ઘર, પાકા ઘર, લીપેલા ઘર, આંગણા, વડલા, પછી મંદિરો, એમ ઘણા બધા ખૂબ સરસ મજાનું નાની નાની ડેરીઓ હતી. સવાર સાંજ મંદિરે આરતી થાય એમ આ ગામડામાં સરસ મજાનું હતું. અને વળી એમાં એક સરસ મજાનું તળાવ હતું. ચલો, આપણે આ તળાવની જ આજે વાત કરીએ. આ તળાવમાં એક મોટો કાચબો રહે. એનું નામ હતું કચ્છુ કાચબો. આ કચ્છુ કાચબો ખૂબ તોછડો અને અભિમાની હતો. આખો દિવસ તળાવમાં પડી રહે, કોઈનું માન રાખે નહીં, કોઈને ગાંઠે નહીં. બસ આખો દિવસ તળાવમાં પડ્યો રહે અને નાના મોટા જીવજંતુઓ તથા વનસ્પતિ આ બધાને ખાયા કરે. વળી ક્યારેક કોઈ કિનારે આવી પડે ત્યારે તો કાચબો એને ખૂબ જ ગુસ્સાથી બોલે કે અહીંયા કોઈ આવવાનું નહીં, આ તળાવ મારું છે, આ તળાવનો ઉપયોગ હું એકલો જ કરીશ, એમ કરી અને ખૂબ અભિમાનથી બોલે. ત્યાં ઘણા બધા બીજા પ્રાણીઓ, પક્ષીઓ રહેતા હતા. એમાં એ બધા પણ આવે, પણ એ આવે ને ત્યારે એ બધા પ્રાણીઓ જોડે પણ આ રીતે જ વાત કરે કે કોઈએ અહીંયા આવવાનું નહીં, આ તળાવનો માલિક હું છું, એમ કહી અને બધાને ગુસ્સેથી જ બોલે. હવે બાજુમાં થોડેક દૂર એક જંગલ હતું. એ જંગલમાં તો ઘણા બધા હાથીઓના ટોળા રહેતા હતા. હાથીઓનું ટોળું રહે એમાં તો નાના મોટા એમ ઘણા બધા હાથીઓ હતા. એમાં એક હાથી હતો ખૂબ સમજદાર, તેનું નામ હતું હરુ. આ હરુ હાથીને પણ પીવા માટે પાણી જોઈએ, વળી નાહવા માટે પણ પાણી જોઈએ. પણ આ કચ્છુ કાચબાનો સ્વભાવ હાથીને ખબર હતી, એટલે હાથીભાઈ તો સમજુ હતા, એટલે હરુ હાથીને આવું ગમે નહીં. પણ એ તો ખૂબ સમજદાર હતા, તેથી તળાવથી ખૂબ દૂર જ રહે અને કાંઈ પણ કાચબાને બોલે નહીં. એક દિવસની વાત છે, એક સમયે એવું બન્યું કે ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. મેઘરાજા વરસ્યા જ નહીં અને મેઘમહેર થઈ ન હોવાથી ભયંકર દુષ્કાળ પડ્યો. પાણી ખૂટી ગયું અને પાણી ખૂટવાના કારણે ઝાડવા સુકાઈ ગયા, ફૂલ છોડ ઝાડી ઝાંખરા બધું સુકાઈ ગયું. હવે ધીમે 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 તળાવમાં પણ પાણી સુકાવા લાગ્યું, પાણી સુકાવા લાગ્યું. હવે તો કાચબાને ચિંતા થવા લાગી કે હવે હું શું કરીશ? પાણી વગર તો મને ચાલશે નહીં, પાણી વગર હું કેમ રહીશ? આ જળ વિના તો જીવન શક્ય જ નથી, તો હું શું કરીશ? હું કેવી રીતે રહીશ આ તળાવમાં? એમ ચિંતા કરવા લાગ્યો અને કાચબો રડવા લાગ્યો. મને કોઈ મદદ કરો, મને કોઈ મદદ કરો, હવે હું પાણી વગર નહીં જીવી શકું, મને કોઈ મદદ કરો. આ રીતે રડતો તો કાચબો તો. ત્યારે આ રડવાનો અવાજ હરુ હાથીએ સાંભળી લીધો. એ તો ધીમે રહીને પાસે ગયો અને કહે છે, કાચબા ભાઈ, તમે જરાય ચિંતા નહીં કરશો. આ પાણી તળાવમાં ભલે સુકાઈ ગયું છે, પણ હું જરૂરથી કોઈ ઉપાય શોધી લાવું છું અને તમારા માટે પાણીની વ્યવસ્થા કરી દઈશું. એમ કહી અને એમના બધા હાથી મિત્રો હતા ને ભાઈ, એમના હાથી મિત્રોને બધાને ભેગા કર્યા અને આ કાચબાની વાત કરી. ત્યારે બધા હાથીઓએ ભેગા થઈને નક્કી કર્યું. પાસે જ એક થોડા ગામમાં પાસે એક તળાવ હતું, એ તળાવમાં પાણી હતું. તો બધા હાથીઓ ભેગા થઈ અને એમની સૂંઢમાં ભરીને પાણી લઈ આવ્યા અને તળાવમાં ખાલી કરી દીધું.
હવે હાથીઓ તો બધા મદદમાં આવી ગયા અને તળાવમાં પાણી ખરવા પાણી ખાલી કરવા લાગ્યા. એ જોઈ અને જંગલના બીજા પ્રાણીઓ હતા ને, ઊંટભાઈ, જીરાફભાઈ, વાંદરાભાઈ, આ બધા પણ એમની કામ એમની મદદે જોડાઈ ગયા અને પાણીઓ પાણી ત્યાં ભરી અને ખાલી કરવા લાગ્યા. આ બધું આવું કામ જોઈ અને ટેન્કરવાળા ભાઈ હતા ને, એ પણ જોયું એમને કે આ હાથીભાઈ આટલી મદદ કરે છે તો હું શું કામ મદદ ના કરું, હું પણ કરું. એટલે તો ટેન્કરો ભરી અને તળાવમાં ખાલી કરી દીધું. આ જોઈ અને કાચબાભાઈને તો ખૂબ નવાઈ લાગી, રાજીના રેડ થઈ ગયા અને હવે તો મનમાં અને મનમાં વિચારવા લાગ્યા કે મેં તો આ તળાવમાંથી બધાને દૂર કરી દીધા હતા, છેટા રહેવાનું કીધું હતું અને કોઈને પાસે પણ નહોતો આવવા દેતો, પણ આ બધા પ્રાણીઓ તો કેટલા સમજદાર છે અને કેટલો મારી મદદ કરી, મને મરતો મરતો બચાવી લીધો. ખરેખર હું ખોટો હતો. મારો આ તોછડાપણ અને અભિમાન તો મારો આ સ્વભાવ ખૂબ જ મને પસ્તાવા લાગ્યો. આ સ્વભાવ હું ખૂબ જ ખોટો હતો અને તોછડાપણાનો અને અભિમાન પર એને પશ્ચાતાપ થવા લાગ્યો. પછી તો હાથીભાઈ પાસે ગયા અને કહે છે, હાથીભાઈ હાથીભાઈ, હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હવેથી હું ક્યારેય કોઈ પણ પ્રાણીઓ સાથે આવું વર્તન નહીં કરું. આમ કહી અને બધા પશુ પક્ષીઓને તળાવના કાંઠે બોલાવ્યા અને રોજ બધા સાથે હળે મળે, વાતો કરે, સાથે જમે અને રમત રમે, એમ ખાઈ પીને મજા કરવા લાગ્યા. બાળ દોસ્તો, મજા આવીને વાર્તામાં? આવજો.